તો આવી ગયા છીએ અમે અત્યારે. ભાઈ હાર્દિકભાઈ ધીમેસાના સામયું થાય છે રણુજાથી વ્યા. અવાજ નહીં આવતો તમને, આગળ ઇન્ટરવ્યુ આપો બીજું.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાંથી, સાવરકુંડલા શહેરના વિસ્તાર કેવડાપરા વિસ્તારમાંથી અમારે નાના ભાઈના દીકરા તેવા હાર્દિક ધીરુભાઈ ધીમેસા, તેઓ સાવરકુંડલાથી જૂના રણુજા રાજસ્થાનમાં માત્ર એક જ વ્યક્તિ ચાલીને ગયા હતા. ત્યાં આજે એ પણ તેમની યાત્રા સંપૂર્ણ પૂર્ણ પૂર્ણ કરી અને સાવરકુંડલા પરત પધારેલ છે. તો તમામ કેવડાપરા વિસ્તારના વાસીઓએ તેમનું ભાવપૂર્વક સામૈયું કરવામાં આવ્યું છે અને બસોથી ત્રણસો માણસનું આજે પણ રસોડું કરવામાં આવ્યું છે. આ તકે રામાપીર બાપા તેમને ખૂબ ખૂબ શક્તિ આપે અને આ યાત્રા બહુ કઠિન અને માત્ર એક જ વ્યક્તિએ ચાલીને યાત્રા કરી છે, તેના માટે ખૂબ ખૂબ અભિનંદન પાત્ર છે.
તો આપણે ભાઈ થોડું ઘણું ઇન્ટરવ્યુ આપ્યું, આગળ આગળ જણાવતા રહેવું. આગળ ગયા છે ડીજેને હિસાબે થોડુંક પ્રોબ્લેમ કેવરાવે છે. પ્રોબ્લેમ એ હતું કે કોપીરાઇટ લાગે છે, એટલે છે ને પાછળ પાછળ થોડાક રહીને બ્લોગ ઉતાર્યું છે. બાકી આમ સંપૂર્ણ તમને બતાવશું. ભાઈએ કમ્પ્લીટ કરી લીધી છે ઠેઠ સાવરકુંડલાથી અમરેલી જિલ્લાના ઠેઠ રણુજા સુધી આઠસો કિલોમીટર આસપાસ થાય છે. એકવીસ દિવસમાં આસપાસમાં કમ્પ્લીટ કરી લીધું હતું તેમને અને અત્યારે ઘરે પરત ફરી ગયા છે. સરસ મજાનું સામયું કર્યું છે, પબ્લિક લા ઘણું જોડાણું છે હારે અને જમણવાર પણ ગોઠવેલું છે. તો આ રીતનું છે બધું. આગળ આગળ તમને બતાવતા બહુ મજા આવી છે. અને એક ભાઈ એક આપણા ફ્રેન્ડ છે અને આમ અંગતના મિત્ર છે, કમ્પ્લીટ કર્યું, બહુ સારું લાગ્યું અને મજા આવી. તો હાલો તમને આગળ પાછા બતાવતા રહીશું.
હાર છે, હાર છે. બાબા આલે સાંડલો કર, સાંડલો કરો, સાંડલો, સાંડલો કરો, આ સાંડલો કર, આલે સાંડલો કર, સાંડલો કરજો, સાંડલો કર, સાંડલો કર.
આ રીતની મોજ હાલે છે, બાકી મજા જ આવ્યા રાખે છે. કેવડાપરામાંથી નીકળ્યા હતા.
હા, ભલે ભલે ઉતારી.
ભેગા થયા છીએ. મને એમ છે કે એક તાળી તો તમારે એના નામની પાડવી જોઈએ ભાઈ, નકરું દૂધ જ નો તાળી ન પડે ને ભાઈ, એના માટે પરમાત્માએ આખો અવતાર રાખ્યો છે ભાઈ. એટલા આપણે નથી જવાનું એમાં, એટલા માટે તાળી પાડો મારા વાલા.
હલો, હાર્દિકભાઈ એમના માટે આવ્યા હતા, પગે લાગી લીધું અને હવે અહીંથી જઈશું પાછા રામાપીરના મંદિરે અત્યારે.
Welcome to Vagheshwari Studio.
તો આપણે હાર્દિકભાઈનું ઠેઠ કેવડાપરામાંથી નીકળી અને ઠેઠ કેવડાપરાની બારોબાર આપણે રામાપીરનું મંદિર છે ત્યાં આવી ગયા છે દર્શન કરવા. અને અહીંથી પછી ઘરે રિટર્ન ફરી જવું. હામાયું પૂરું થઈ ગયું છે અહીંયા. રામાપીરના દર્શન કરી લઈ અને ભાઈની સફળ યાત્રા પૂર્ણ થઈ છે અહીંયા. હવે જમણવાર ગોઠવું છે, અહીંથી દર્શન કરીને સીધા જમણવારમાં.
હું પરમાર હાર્દિક સાવરકુંડલાથી ramdevara એટલે કે જૂના રણુજા રાજસ્થાનમાં ત્યાંથી પદયાત્રા કરી અને એકવીસ દિવસે મેં આ પદયાત્રામાં ખૂબ સફળતા મેળવી છે અને અહીં આવ્યો છું. અહીં મારા પરિવારજનો તથા બધા વડીલો બધા મળીએ બધાએ મળીને મારું ભાવભર્યું સ્વાગત કર્યું છે. ડીજે અને અહીં ભવ્ય ભોજન સમારંભ પણ રાખ્યો છે અને ત્યાં જતાં મેં ઘણા ઘણી મુશ્કેલીઓનો સામનો પણ કર્યો છે, પણ રામદેવજી મહારાજની કૃપાથી બધી જ મુશ્કેલીઓમાંથી હું પાર આવી ગયો છું. ઘણી ઠંડી, ગરમી અને થાક, આ બધું જે સામાન્ય છે કે આઠસો પચાસ કિલોમીટર ચાલ્યા બાદ આ બધું તો થવાનું જ છે, પણ એમાંથી પણ એક કોણ જાણે ક્યાંથી ભગવાન એવી શક્તિ આપી દે છે કે સવારે ઉઠીને ઉઠીએ તો પાછા પહેલાં જેવા જ થઈ જઈએ છીએ. થાક બાક બધું સાવ શાંત થઈ જાય છે અને પહેલેથી સાવ સ્ફૂર્તિ, નવી સ્ફૂર્તિ આવી જાય છે. અને એ જ રીતે મેં સાડી આઠસો કિલોમીટરની યાત્રા પૂરી કરી છે અને આમાં મારે અંદાજિત ખર્ચ ચારથી પાંચ હજાર જેવો થયો છે. અને બસ બધા મિત્રોને એવું હું કહેવા માગું છું કે જો તમે એક વસ્તુ કોઈક ધારી લ્યો તો ધારી અને એક નિર્ણય, દ્રઢ નિર્ણય બનાવો અને હિંમત રાખો તો કોઈ પણ જગ્યાએ પહોંચી શકાય છે. બસ.